નમસ્કાર મિત્રો, સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં વહીવટી વિભાગમાં જગ્યાઓ બહાર પડેલી છે. નીચેની જગ્યાઓ ભરવા માટે લાયક ઉમેદવારોએ દિવસ સાતમાં જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ અને અનુભવની વિગત સાથે ઉપરોક્ત સરનામાએ અરજી કરવાની રહેશે. જગ્યાની વાત કરીએ, વહીવટી વિભાગમાં ટ્રાન્સપોર્ટ મેનેજર. લાયકાત જોઈએ, સંસ્થાની માલિકી અને ખાનગી વાહન વ્યવસ્થા અંગે વહીવટી અને તકનીકી જાણકારને અગ્રતા આપવામાં આવશે. બોયઝ હોસ્ટેલમાં હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ. લાયકાત સ્નાતક સાથે પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર. બોયઝ હોસ્ટેલ ગૃહપતિ ચોવીસ કલાક રહી શકે, સ્નાતક સાથે બે વર્ષનો અનુભવ. ગર્લ્સ હોસ્ટેલ ગૃહમાતા ચોવીસ કલાક રહી શકે તેવા, સ્નાતક સાથે બે વર્ષનો અનુભવ. વહીવટી પટ્ટાવાળામાં ધોરણ દસ પાસ અથવા બાર પાસ. વહીવટી ક્લાર્કમાં સ્નાતક સાથે બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. ત્યારબાદ જોઈએ સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત Sardar Patel Educational Institute of Group of કોલેજમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન સરદાર પટેલ ગ્રુપ ઓફ કોલેજીસ માટેની જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ દસમાં જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ સાથે ઉપરોક્ત સરનામે અરજી કરવાની રહેશે. જગ્યાઓની વાત કરીએ તો એમએટી આર આર લુણાપરા આર્ટ્સ કોલેજમાં બીએ અને એમએ એક પ્રિન્સિપલની જગ્યાઓ બહાર પડેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસરમાં હિસ્ટ્રીમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર ગુજરાતીમાં બે જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ જોઈએ રામુભા તેજાણી એન શાંતાબેન વિડિયા સાયન્સ કોલેજમાં બીએસસીમાં પ્રિન્સિપલની એક જગ્યા ખાલી પડેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર કેમિસ્ટ્રીમાં બે જગ્યાઓ ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર બોટનીમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માઇક્રોબાયોલોજીમાં બે જગ્યાઓ ખાલી છે. લેબ આસિસ્ટન્ટ ઝૂલોજીમાં એક જગ્યા ખાલી છે. ત્યારબાદ જોઈએ J L Kakadiya College of Commerce and Management B Com, B B A અને એમકોમમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ઇંગ્લિશમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર મેનેજમેન્ટમાં બે જગ્યાઓ ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માર્કેટિંગમાં ચાર જગ્યાઓ ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર મેથ્સ અને સ્ટેટમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર ફાઇનાન્સમાં ત્રણ જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ જોઈએ V S Lakhani College of Computer Science B C A પ્રિન્સિપલમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર કમ્પ્યુટરમાં બે જગ્યાઓ ખાલી છે. લેબ આસિસ્ટન્ટ કમ્પ્યુટરમાં એક જગ્યા ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે દિવસ દસમાં ઉપર જણાવેલા સરનામા ઉપર પ્રમાણપત્રોની ખરી નકલ સાથે અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ લાઇફલાઇન વિદ્યાલય જામદુધઈમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ એકથી આઠમાં, માધ્યમિક વિભાગ ધોરણ નવ અને દસમાં, ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ અગિયાર અને બાર કોમર્સમાં દરેક વિષય માટે યોગ્ય લાયકાત પીટીસી અથવા બીએડ અને અનુભવ ધરાવતા શિક્ષકોએ નીચેના નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે.
ત્યારબાદ જોઈએ Parul University Vadodara, security guard અને હોસ્ટેલ રેક્ટર માટે પુરુષ અને મહિલા ઉમેદવારની જરૂર છે. વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવાર સવારે દસથી બપોરે એક કલાક સુધી. હોસ્ટેલ રેક્ટર અંગ્રેજી અને કમ્પ્યુટરનું જ્ઞાન ધરાવનાર ગ્રેજ્યુએટ અને અનુભવી ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રો સાથે નીચે દર્શાવેલ સ્થળ ઉપર રૂબરૂમાં હાજર રહેવું. સિક્યુરિટી ગાર્ડ પાંચ છ ઊંચાઈ અને ઓછામાં ઓછું પંચાવન કિલો વજન ધરાવતા ચાલીસ વર્ષ સુધીની વયના દસ પાસ અને મજબૂત શારીરિક બાંધાવાળા અનુભવી સિક્યુરિટી ગાર્ડ જોઈએ છે. આર્મી અને બીએસએફના માજી સૈનિકોને અગ્રતા આપવામાં આવશે. બાર કલાકની શિફ્ટ ડ્યુટી રહેશે. જે કોઈ ઉમેદવારનો રસ હોય તેમણે નીચે આપેલા કોઈપણ એક એડ્રેસ ઉપર સંપર્ક કરવાનો રહેશે.